તો શક્તિપીઠ અંબાજી ખાતે 1200 કરોડના ખર્ચે શક્તિ કોરિડોર બનવા જઈ રહ્યો છે, ત્યારે આ પાથ ઉપર આવતા નાના મોટા કાચા પાકા મકાનો વહીવટી તંત્ર દ્વારા 29 જાન્યુઆરીના રોજ જેસીબી મશીનથી તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવતા કોંગ્રેસના નેતાઓ અસરગ્રસ્તોની મુલાકાત માટે પહોંચ્યા હતા, જેમાં દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિ ખરાડી, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસ રાષ્ટ્રીય દળના લાલજીભાઈ દેસાઈ સહિત કાર્યકરો જોડાયા હતા. ત્યારે રબારી સમાજના લોકો દ્વારા કોંગ્રેસના નેતાઓને માહિતી આપવામાં આવી હતી અને પોતાનું દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. ત્યારબાદ વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાંહેધરી આપી હતી કે જે લોકો મંડપમાં રહી રહ્યા છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપીશું. ત્યારે શક્તિ કોરિડોર પ્રોજેક્ટમાં બેઘર બનેલા 89 પરિવારો પૈકી 10થી વધુ પરિવારો ઠાકોર ભવન ધર્મશાળામાં વસવાટ કરી રહ્યા છે, જ્યારે બીજા લોકો અલગ જગ્યાએ વસવાટ કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ જ વ્યવસ્થા ન કરવામાં આવતા કોંગ્રેસના નેતાઓ અસરગ્રસ્ત લોકોને મળ્યા હતા અને તંત્ર દ્વારા કોંગ્રેસના નેતાઓને અને અસરગ્રસ્ત પરિવારોને જણાવવામાં આવ્યું હતું કે તમને દાદુભાઈવાળી ધર્મશાળામાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને ત્યારબાદ પ્લોટ અને મકાન માટે પણ તંત્ર દ્વારા કામગીરી શરૂ કરાશે.
અમારા કોંગ્રેસના સૌ આગેવાનો જે કોરિડોર બનાવવા માટે કરીને ગુજરાત સરકારે જે વર્ષોથી અહીંના તમામ સમાજના લોકો, ગરીબ લોકો એ પોતાના પરસેવાની કમાણીએ મકાન બનાવીને, નાના મોટા મકાન બનાવી નાના મોટા ધંધા રોજગાર સાથે ગુજરાન ચલાવતા હતા. સરકાર કોઈ પણ ડેવલપિંગ કરે એમાં કોઈનો વાંધો ન હોય, પણ જ્યારે આઝાદી પહેલાં આ લોકોના મકાન હોય ત્યારે તો આઝાદી પહેલાં તો અને આઝાદી પછી તો કાયદો હતો કે ખેડે એની જમીન અને કબજો એનું મકાન. તો આ એ વખતના કાયદા પ્રમાણે ગણવા જોઈએ તો આ કોઈ પણ ગેરકાયદેસર નથી. આ એમની પોતાની માલિકીનો હક ગણાય અને માલિકીનો હક હોય ત્યારે એનું વેલ્યુશન ગણીને જે સ્થળમાં જે મકાન હોય કે આ મકાનનું વેલ્યુશન વર્તમાન સમયમાં આ પ્રમાણે થાય એ પ્રમાણે ગણીને એમને ચૂકવણું કર્યું હોત તો પણ કદાચ અમે પણ એમને સમજાવી અને પ્રયત્નો કરો. આજે પશુપાલન સાથે સંકળાયેલા છે, નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે અને કુદરતને અહીંયા દેર હોય પણ અંધેર ના હોય. મા જગદંબાના સાનિધ્યમાં ગરીબાના આંસુ આ લોકોએ જે પાડ્યા છે એ મા તો હંમેશા એના ચરણોમાં સ્થાન આપે, એ આશીર્વાદ આપે. કોઈનો આત્મા દુભાય એવા આશીર્વાદ કદી મા જગદંબા અંબાજી ના આપે. એટલે હું મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને આવા ગરીબ લોકોને હેરાન કરવા માટેનું બંધ કરે. અમે કલેક્ટરને મળીશું અને આ લોકોને રહેવા માટે અને એમની જે માગણી છે એ માગણી કઈ રીતે ગ્રાહ્ય રહે એવા અમારા બધાના સામૂહિક પ્રયત્નો રહેશે.
અંબાજીમાં કોરિડોર બનાવવાના નામે રબારી અને અન્ય સમાજના ગરીબ વર્ગોના અત્યંત બેરહેમીપૂર્વક રાતના અંધારામાં બુલડોઝર ફેરવી 80-80 લાખની કિંમતના, કરોડોની કિંમતના મકાનો તોડી એમના રસ્તે રઝળતા કરી દીધા છે. અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજુ ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું અસલી ચરિત્ર છે. એટલે ક્ષત્રિય, દલિત અને કોળી સમાજના મકાનો ભાવનગરમાં તોડી રહ્યા છે, અમદાવાદમાં અને અંબાજીમાં રબારી સમાજના મકાન તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ઠાકોર સમાજના મકાન તોડ્યા. એટલે જાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની છાતી પર બુલડોઝર ફેરવવાનો સંકલ્પ આ હિન્દુત્વનો ઠંઠો લઈને ફરતી સરકારે, ભાજપના લોકોએ કર્યું હોય એવું ચિત્ર છે. અને સાંભળવા મળ્યું છે કે હજી બીજા 2000 લોકોને અહીંથી પોતાના આશિયાના રોજીરોટી દુકાનોથી વંચિત કરવાના છે.